સમાચારોમાં આગળ વધીશું. વિધાનસભામાં અમિત ચાવડાએ સરકાર ઉપર ગંભીર આરોપ લગાવ્યો છે. અમિત ચાવડાએ કહ્યું કે નલ સે જલ નહીં પણ નલ સે છલ યોજના છે. રાજ્યના અનેક વિસ્તારમાં નળ લગાવ્યા પણ જળ નથી આવતું. મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચારની ફરિયાદો આવી રહી છે. કેટલાક સ્થળોએ થયેલી કાર્યવાહીમાં પુરવાર થયો હોવાનો આરોપ, ગંભીર આરોપ સરકાર ઉપર અમિત ચાવડાએ લગાવ્યો છે. કોંગ્રેસના નેતા અમિત ચાવડા જેમણે આ આરોપ લગાવ્યો છે. વિધાનસભામાં અમિત ચાવડાએ સરકાર ઉપર નલ સે જલ યોજનાને લઈને આરોપ લગાવ્યા. તેમણે કહ્યું કે નલ સે જલ નહીં પણ નલ સે છલ યોજના છે આ. સરકારે રાજ્યના અનેક વિસ્તારમાં નળ લગાવવાની કામગીરી કરી પણ ત્યાં જળ જ નથી આવતું. મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચારની ફરિયાદો પણ આવી રહી છે. કેટલાક સ્થળોએ થયેલી કાર્યવાહીમાં એ પુરવાર પણ થયું છે. ફરિયાદ મળે છે ત્યાં તપાસ થાય છે તેવું કુંવરજી બાવળિયાએ કહ્યું. કુંવરજી બાવળિયા પાણી પુરવઠા મંત્રી, જેમણે અમિત ચાવડાના આરોપનો જવાબ આપ્યો અને તેમણે કહ્યું કે જ્યાં ફરિયાદ મળી છે ત્યાં તપાસ થાય છે જ. અમિત ચાવડાએ આરોપ લગાવ્યો સરકાર ઉપર કે નલ સે જલ યોજનામાં નળ લગાવ્યા પછી જળ નથી આવતું અને ઘણી વખત માત્ર કાગળ ઉપર જ કામગીરી દેખાડાય છે. મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચારની ફરિયાદો આવી રહી છે, જેનો પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જવાબ આપ્યો કે જ્યાં જ્યાંથી પણ અત્યાર સુધી ફરિયાદો મળી છે ત્યાં તપાસ થાય છે અને કાર્યવાહી પણ થાય છે.